હા, આઈ.
હો, અરે આપણા ફ્રીજમાં ચોકલેટ પડી હતી, એ ક્યાં ગઈ?
એ પેલા છોકરો રમતો રમતો આવ્યો તો ને મેં કીધું લે ખા બેટા.
કયા છોકરાઓ?
મિત મિત.
હા તો એક બે આલી હશે, આખું પેકેટ ક્યાં ગયું?
એટલે એક જ પેકેટ હતું ને ફ્રીજમાં.
હા તે આખું પેકેટ આપી દીધું?
હા, એટલે એ ખાય, મમ્મી પપ્પા ખાય એમ.
એ ખાવા નહીં, એની માના ખાવા જ આલ્યું છે, બધી ખબર છે. અને એટલા બધા રિયા ભાભી પાસે ગાંડા કેમ છો? તે આલી દીધું આખું પેકેટ.
અલા એવું નહીં ભાઈ, ફોરેન જઈને આયા, પેલા લાગણી હોય ને પડોશી જોડે, એમ કહેવાય ને.
પડોશન જોડે વધારે પડતી જ તમારી લાગણી છે. બીજા બધા પડોશી નતા, એમને તો કોઈ આપી નહીં અને એને આલી દીધી ડાયરેક્ટ તમે.
જો ભાઈ, જ્યાં સંબંધ વધારે લાગશે ને મને ત્યાં આગળ હું આપે.
હા, સંબંધ ત્યાં કંઈક વધારે પડતા જ તમારા વધી રહ્યા છે.
એટલે ભાઈ, એ મી છોકરા જોડે તો કેવું હોય, છોકરાને કેવું હોય, બધા મોટા હોય એના બાપ જેવો પ્રેમ કરવો પડે.
હા તો એનો બાપ નહીં, તમારે શું લેવા બાપ બનવાની જરૂર છે એના? મનમાં તો જે લાડવા ફૂટે છે તમારા.
અલા એવું હતું હશે લે બચારે.
તો કેવું હોય છે?
તું સીધો એવો આરોપ ના લગાયો મારા ઉપર યાર. આલી તો આલી, હવે ખાશે એ તો બધા.
ખાસે એની માં, એની માં માટે તો હું લાયો તો એને જ લઈ જવી હતી ને જોડે ફરવા માટે, એની માના ને એના છોકરાને. મને શું લેવા લઈ ગયા તા?
ફરી ટ્રીપ થાય એટલે.
શું
એટલે ફરી ટ્રીપ થાય એટલે આપણે છે ને કંઈક લેતા આવીશું બીજું, બસ. તારે એની માટે નહીં, તારે જે કોઈ ચોકલેટ આપવાની હોય ને તો લેતા આવજે.
શું લેવા એની માટે લાવવાનું? એ મારી હગી થાય છે. મારે એને નહીં આલવાની, હજી મારા આખા ગન્નાને બાકી છે. અને તમે જઈને આલી આવો, એના જોડેથી પાછી ચોકલેટ માંગો કે લાય,
એટલે મગાતી હશે લા, એને દિલ દુભાય અને એનું દિલ દુભાય ને આપણને, અલ્યા આપણને પાપ લાગે.
એટલે તમારું દુખાય, તમારું દુભાઈ દિલ. કશું પાપ ના લાગે. તમને ખબર છે શું શું દિલમાં બધું હંતાડીને બેઠા છો ને?
એટલે કઈ
હાવ આવું ના હોય, શરમ એ નહીં આવતી.
લા,
અલ્યા અલ્યા નહીં કરો,
અરે ફરી જવાનું થાય તો શું કરવાનું કે આપણે લાવીશું ને જે લાવવું હોય તો.
એના માટે નહીં લાવવાની. એના એટલે એના માટે જાવ છો તમે?
ના અરે એવું નહીં, એવું નહીં, એટલે તને જ લઈને જવાની. તને શું લાગ્યું એને લઈને જાય હું?
ઈરાદા તો એવા જ છે, એને જ લઈ જવાના. અને ગાંડા ઘેલા થઈને ફરી રહ્યા છો.
હારું હારું બોલે છે તું કાયમ.
શું બોલું છું?
એટલે
અને હસો છો કેમ? મને તો એ ખબર નહીં પડતી, હસો છો શું લેવા?
તેના કીધું મને એવું લાગે છે કે એમને લઈને જવાનું, પણ મારે હસું જ ને લે, એને લઈને થોડી જવાય લે, તું બૈરું મારું છું તો.
મારા અડસો નહીં મને. અને મને એ ખબર પડી છે કે મારા જેવું સેમ હમણાં આપણે પર્સ લાયા છીએ થાઈલેન્ડથી, તો એના જોડે ક્યાંથી આવ્યું એવું સેમ?
એટલે એ મેં જોયું તું, લાયા છે કદાચ, ગયા હશે પેલા કદાચ.
ના, ત્યાં તમે બધી વસ્તુઓ ડબલ ડબલ હોદતા હતા ને, જે રીતે હું લેતી હતી, આવું બીજું નહીં, આવું બીજું નહીં, એટલે કંઈક તો માંજરો છે. એ હું શોધખોળ ચાલુ રાખું છું અને એ મળી ગયું જે દાડે કે તમે હતા એ દાડે તમારું જે હાસ્ય થશે ને જોવા લાયક નહીં હોય. એટલે જે હંતાડવા હોય ને સબૂતો એ હંતાડી દો તમે.
અરે અરે પણ એવું,
મને ખબર છે કે તમે જ લાયા છો, પણ મારા પ્રોપર
અરે મળશે, ઘરમાંથી જ મળશે, આજ નહીં તો 5 વર્ષે 10 વર્ષે મળશે તારું પર્સ.
શું શું મળશે પ્રૂફ?
પ્રૂફ શું લેવા મળે? મેં કઈ ખોટું કર્યું છે? મારી ઉપર આંગળી સીધી તું આમ આમ કરું છું.
હું શોધખોળ ચાલુ રાખું છું અને મને મળશે ને મળ્યા વગર રહેશે નહીં, ધ્યાન રાખજો. હા, અને ઘરમાંથી ઘણી બધી વસ્તુઓ ઓછી થાય છે મારી, નવી નવી.
અલ્યા, એ તો બધું કેવું હોય, તારા ઘેર તું આપશે.
અડશો નહીં, મારા ઘેર કશું નહીં હાલતી અને મારે કઈ વાત નહીં કરવી, બરોબર? અને હું હવે ચારે બાજુ સિક્યુરિટી રાખું છું, બધાને કહીને રાખું છું કે બધા ધ્યાન રાખજો આ માણસનું. હા, આ ક્યાં ક્યાં તમે જાઓ છો અને આવો છો ને બધું ધ્યાન રાખું છું હું. અને મારા પર્સની તો તપાસ હું ચાલુ રાખું છું.
તારે જે ધ્યાન રાખવું હોય એ રાખ ભાઈ, મને કઈ એવું મનમાંય નહીં, દિલમાંય નહીં.